પોરબંદરના 3 માઈલ નજીક કતલખાને લઈ જવાતા જે ત્રણ જેટલા ઘેટાઓ છે તેને બચાવી લેવામાં આવ્યા છે. પોરબંદરના ઉદય કારાવદરા ચેરિટેબલ ટ્રસ્ટ છે તે ટ્રસ્ટને બાતમી મળી હતી કે પોરબંદરના ભેટકડી ગામેથી જે ઘેટાઓ છે તે ઘેટાઓને બાઇક પર બાંધી અને કતલખાને લઈ જવામાં આવી રહ્યા છે. આ બાતમીને આધારે જે વસીમ બાબી નામનો જે શખ્સ છે તેની જે 3 માઇલ નજીક પૂછપરછ કરતા આ જે ઘેટા છે તેને તેઓએ કતલખાને લઈ જતો હોવાની જે જાણકારી મળ્યા બાદ આ અંગે 100 નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ અને આજે ત્યારબાદ તે ત્રણેય ઘેટાઓ છે તેને પોરબંદરની જે મિલપરા ખાતે આવેલ આનંદ ગોશાળા છે ત્યાં મૂકવામાં આવ્યા છે અને જે ઘેટાઓ છે તે ઘેટાઓના જે જીવ છે તે આ ટ્રસ્ટ દ્વારા મદદથી બચાવી લેવામાં આવ્યા છે.